હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું aathela marcha, જેને આપણે લીલા મરચાંનું રાયતું પણ કહીએ છીએ. આ રાયતું ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થઈ જાય છે અને અત્યારે શિયાળાની સિઝન છે તો આ મરચાં ખૂબ જ સરસ મળી રહ્યા છે. સૌ પહેલાં આપણે આવા ડાર્ક કલરના મરચાં લઈ લેશું. અહીં એકદમ એવા ઘાટા લીલા મરચાં હોય તે જ લેવાના છે. મરચાંને આ રીતે ડીટીયું કાપી અને કાતરની મદદથી પણ તમે બે કટકા કરી શકો છો અને તમને જો આ રીતે ન ફાવે તો ચાકુની મદદથી પણ આપણે આ રીતે બે કટકા કરી શકીએ છીએ. પહેલાં આ રીતે ડીટીયું કાપી અને ચાકુથી વચ્ચેથી એક કટ લગાવી અને આ રીતે પણ તમે બે કટકા કરી શકો. બધા મરચાંને આ રીતે આપણે તૈયાર કરી લેશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દેશું અને એક ચમચી જેટલું આપણે મીઠું ઉમેરી દેશું. મીઠું અહીં આપણે ચડિયાતું જ ઉમેરવાનું છે, જેથી કરીને આપણું અથાણું બગડશે નહીં. હવે હળદર અને મીઠાને આ રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, અહીં હાથેથી ક્યારેય મિક્સ કરવાનું નથી. મેં અહીં ચમચાના બદલે હાથેથી મિક્સ કરી લીધું હતું. હાથેથી મિક્સ કરવાના લીધે મારા હાથમાં પાંચથી છ કલાક સુધી બળતરા બરી હતી. તો તમે આ ભૂલ ક્યારેય ના કરતા. હંમેશા મરચાંનું અથાણું બનાવતી વખતે ચમચાનો જ ઉપયોગ કરવાનો છે. હવે હળદર અને મીઠું બધું મરચાં સાથે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને આ રીતે મિક્સ કરી લેશું. હવે બધું મસાલા સાથે મિક્સ થઈ ગયું છે. તેને ઢાંકણ ઢાંકી અને આપણે ત્રીસ મિનિટ સુધી રહેવા દેશું. ત્રીસ મિનિટ બાદ આપણે ઢાંકણ ખોલીને જોઈ લેશું. મરચાંમાં જો વધારે પાણી હોય તો તેને ચાળણીમાં નાખી અને આપણે મરચાંને સૂકવી દેવાના. અહીં મારા મરચાંમાં જરા પણ પાણીનો ભાગ નથી. મેં ત્રીસ મિનિટ સુધી મરચાંને રહેવા દીધા હતા, પણ તો પણ જરા પાણી થયું નથી. એટલે હવે મરચાંને સીધા પેપર ઉપર નાખી અને હું સૂકવી દઉં છું. વધારે પાણી હોય તો ચાળણીમાં નાખી અને થોડીવાર નીતરવા દેવાના અને ત્યારબાદ આ રીતનું એક કોઈ ન્યૂઝપેપર લઈ અને તેની ઉપર મરચાંને ફેલાવી દેશું. હવે મરચાં એકદમ સુકાઈ જાય ત્યાં સુધી આપણે તેને પંખા નીચે સૂકવી દેશું. તમારે તડકે સુકવવા હોય તો પણ થોડી વાર માટે તમે સૂકવી શકો છો. હવે મરચાંને આપણે સૂકવવા રાખી દેશું. મરચાં સુકાઈ જાય ત્યારબાદ આપણે બે ચમચા જેટલું તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થઈ છે ત્યાં સુધીમાં મસાલા તૈયાર કરી લેશું. અહીં બે ચમચી જેટલા મેં રાઈના કુરિયા લીધેલા છે અને એક ચમચી જેટલા ધાણાના કુરિયા લઈ લેશું. aathela marcha બનાવવામાં બંને કુરિયાનો ઉપયોગ કરવાનો, જેથી કરીને મરચાંનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. હવે અડધી ચમચી જેટલી મેં હિંગ એડ કરી દીધી છે. હવે ત્રીસ મિનિટ બાદ આપણા મરચાં પણ એકદમ સરસ સુકાઈ ગયા છે અને તેલ એકદમ ધુવાડા નીકળે તેવું ગરમ થઈ ગયું છે. હવે ગરમ ગરમ તેલને આપણે આ કુરિયા ઉપર ઉમેરી દેવાનું છે. તમે જોઈ શકશો એકદમ ફૂલ તેલ ગરમ થઈ ગયેલું છે. આ જ રીતનું તેલ ગરમ કરી અને આપણે કુરિયા ઉપર ઉમેરી દેવાનું છે. હવે ચમચાની મદદથી આપણે આ રીતે મિક્સ કરી લેશું.
હવે આ મસાલાને આપણે ઠંડા થવા રાખી દેશું. અહીં મસાલા હવે આપણા એકદમ ઠંડા થઈ ગયા છે. ત્યારબાદ જ આપણે મીઠું ઉમેરીશું. સ્વાદ પ્રમાણે થોડું મીઠું અને અડધી ચમચી હળદર ઉમેરી ફરી પાછું આ રીતે મિક્સ કરી લેશું. ગરમ ગરમ તેલમાં જો હળદર ઉમેરીશું તો હળદર બળી જશે અને મીઠાનું પણ પાણી થશે, તો આપણું અથાણું ઝાઝા સમય સુધી રહેશે નહીં. હવે આપણા મરચાં પણ સરસ સુકાઈ ગયા છે. આ રીતના એકદમ મરચાં સરસ સુકાઈ જાય ત્યારબાદ આપણે તૈયાર કરીને રાખેલો અથાણાના મસાલાનો વઘાર તેમાં ઉમેરી દેશું. હવે ચમચાની મદદથી બધા વઘારને આપણે મરચાં સાથે મિક્સ કરી લેવાનો છે. બે મિનિટ સુધી આ રીતે ચમચો ફેરવી અને બધા વઘારને મિક્સ કરી લેશું. હવે મસાલા સાથે વઘાર સરસ મિક્સ થઈ ગયો છે. આ રીતે બધું એક સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં એક લીંબુનો રસ ઉમેરી દેશું. આ રાયતું બનાવવામાં ત્રણથી ચાર વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, જેથી કરી અને આપણું આ રાયતું ત્રણથી ચાર મહિના સુધી બગડશે નહીં. અહીં આપણે પહેલાં હળદર મીઠું નાખ્યા બાદ તેને થોડી વાર માટે રાખી દેવાનું છે અને તેમાંથી જે પાણી નીતરે છે તેને નિતાળી અને મરચાંને એકદમ કોળા કરી અને પછી જ વઘાર કરવાનો છે. અને ત્યારબાદ વઘાર ઠરી જાય પછી જ આપણે હળદરને મીઠું તેમાં એડ કરવાના છે અને લીંબુનો રસ આ રીતે લાસ્ટમાં જ ઉમેરવાનો છે. લીંબુનો રસ ઉમેરી ફરી પાછું આ રીતે મિક્સ કરી લેશું. હવે આપણું રાયતું ખાવા માટે તૈયાર થઈ ગયું છે. તેને પણ તમે તાત્કાલિક પણ ખાઈ શકો છો. હું અહીં ત્રીસ મિનિટ સુધી ઢાંકીને રહેવા દઉં છું, જેથી કરી અને આપણા મસાલા સરસ મરચાં સાથે ચડી જાય. ત્રીસ મિનિટનો સમય થઈ ગયો છે. તમે જોઈ શકશો તેલ અને વઘાર સરસ મરચાં સાથે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ તૈયાર કરેલા અથાણાને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, મારી રેસિપીઓ જોવી તમને ગમતી હોય તો મારા વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.